નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. સંગ્રામસિંહ ગાયકવાડની જમીનમાં લાગ્યો રોયલ મેળો. દર્શક મિત્રો, રોયલ નામ એટલા માટે આપવામાં આવ્યું કે સંગ્રામસિંહ ગાયકવાડની રોયલ્ટીનો ઉપયોગ થાય. દર્શક મિત્રો, એ રોયલ મેળામાં તો એક રાઈડ વધુ પડતી સ્પીડે દોડવા માંડતા દર્શક મિત્રો હેન્ડલ ખુલી ગયું અને બાળકો લટકી પડ્યા. દર્શક મિત્રો, એને પગલે દોડધામ મચી ગઈ અને મેળાના આયોજક નિલેશ તુરખિયા અને જે રાઈડ ઓપરેટર છે એ સહિત દર્શક મિત્રો ધરપકડો થઈ ગઈ ત્રણની. હવે સવાલ એ છે કે આ નિલેશ તુરખિયા કોણ છે? શું નિલેશ તુરખિયા જ આટલા મોટા મેળાઓનો આયોજક છે? તાજેતરમાં જ Vadodara માં એક માછલી ઘર આવ્યું હતું. દર્શક મિત્રો, એમાં ટનલમાં પાસ થાવ એટલે આજુબાજુ માછલીઓ દેખાય પાણીમાં તરતી, એટલે જાણે અંડર વોટર ટનલમાંથી તમે નીકળ્યા છો એવી અનુભૂતિ થાય. ખૂબ કમાયો હતો એ વખતે એ આયોજક. પરંતુ શું સાચે જ નિલેશ તુરખિયા આયોજક છે? દર્શક મિત્રો, અમે સ્વભાવગત ખણખોદ કરી તો જાણવા મળ્યું કે રાઇડ્સના ધંધામાં રાજકોટના વિધર્મીઓ એટલે કે મુસ્લિમ વ્યવસાયીનો દબદબો છે. રાઇડ્સ એમની જ હોય છે અને રાઇડ્સનો બિઝનેસ એ જ કરી શકે. દર્શક મિત્રો, પરંતુ પોતે જો જમીનો માગવા જાય, મેદાનો માગવા જાય તો કોઈ આપે નહીં. એટલે ઝાકીર નામનો કોઈ શખ્સ છે જેનું નિલેશ તો મોરું છે, આ ઝાકીર જ એનો અસલી ઓપરેટર છે. આજે પણ જે સમયે પોલીસની ટીમ હતી, જે સમયે એફએસએલની ટીમ ગઈ ત્યારે ઝાકીર ત્યાં હાજર જ હતો. ઝાકીર હંમેશા નિલેશને આગળ ધરી દે છે અને પોતે વહીવટ કરવા માટે બહાર રહે છે એવી જાણકારી પ્રાપ્ત થઈ છે. આવતીકાલે વધુ માહિતી જોતા રહેજો sayaji Samachar.